કળ જુગનો કનૈયો વળી દિલ જીતનારો, હવને વાલો લાગે પરાણે ઈ પ્રેમનો પર્યાય. એના મનમાં શું હાલે ભાઈ કોઈ નવ જાણે, પણ એ તો જાણે બધાના દલડ.
હેલો એવરીવન, કેમ છો તમે બધા? તો આવી ગયો છે દ્વારકા પાર્ટ 2. તો હું ફાઇનલી પહોંચી ગઈ છું દ્વારકા અને હું તમને આજે એક વસ્તુ જણાવું કે શું તમને ખબર છે કે દ્વારકાધીશનું મંદિર કેવી રીતે બાંધવામાં આવ્યું? તો કહેવાય છે કે 5500 વર્ષ પહેલાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એમની સ્વર્ણનગરી દ્વારકાને એમની જ ઈચ્છાથી દરિયામાં સમાવી દીધી, ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની ચોથી પેઢી એટલે કે વ્રજનાથને આદેશ આપવામાં આવ્યો કે મારું મંદિર એ જ સ્થાન પર બનવું જોઈએ જ્યાં માતા રૂકમણી અને શ્રી કૃષ્ણનો મહેલ હતો. ત્યારે વ્રજનાથે ભગવાન વિશ્વકર્માને પ્રાર્થના કરી અને વિશ્વકર્માએ એક જ રાતમાં આ મંદિરનું નિર્માણ કર્યું. અર્થાત આ મંદિર કોઈ મનુષ્ય દ્વારા નથી બન્યું, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી બનેલું છે. તો દ્વારકામાં ધ્વજારોહણનું પણ એક મહત્ત્વ છે, તો તેના વિશે આપણે આગળના વિડીયોમાં જાણીશું.
અદ્ભુત.
ત્યાં સુધી આ એક ફેમિલી જે ધ્વજારોહણ કરવા આવી હતી, આપણે એની ક્લિપને એન્જોય કરીશું. તો જોઈએ ધ્વજારોહણનો એક અદ્ભુત વિડીયો. દ્વારકાધીશ મંદિરમાં ધજા ચડાવવાની પરંપરા અત્યંત પવિત્ર અને અનોખી છે. અહીં દરરોજ 6 વખત 52 ગજ લાંબી ધજા ચડાવવામાં આવે છે, જે ભારતના અન્ય કોઈ મંદિરમાં જોવા મળતી નથી. ધજા ચડાવવી એ ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરેલી ભક્તિની એક રીત છે. ધજા નવગ્રહ ધારણ કરતી હોય છે, જે મંદિર અને સમગ્ર દ્વારકા શહેર માટે રક્ષા કવચ તરીકે માનવામાં આવે છે. ધજા ચડાવવી એ એક દિવ્ય અનુભવ છે અને ભક્તો પોતાની ધજા અર્પણ કરવા માટે વર્ષો સુધી રાહ જોતા હોય છે.
ધજા ચડાવવી એ ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. ઘણા ભક્તો માટે ધજા ચડાવવી એ જીવનનો સૌથી પવિત્ર ક્ષણ હોય છે. ધજા ચડાવતી વખતે ભક્તો મંદિરના ગર્ભગૃહમાં જઈને ભગવાનને ધજા અર્પણ કરે છે અને પછી તેને શિખર પર લહેરાવે છે.
તો ફ્રેન્ડ્સ, આ હતું પવિત્ર દ્વારકાધીશ મંદિરનો યાત્રા બ્લોગ. ભગવાન શ્રી કૃષ્ણના આ પાવનધામમાં આવીને જે શાંતિ અને ભક્તિનો અનુભવ થયો એને શબ્દોમાં વર્ણવી શકાય. તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારો પ્રેમ અને સહકાર અમારું પ્રેરણા સ્ત્રોત છે. આગામી બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તમારા પર સદાય રહે. જય શ્રી કૃષ્ણ.